નમસ્કાર મિત્રો, જીવનમાં આવતી દરેક સમસ્યા સાથે કોઈને કોઈ સંકેત છુપાયેલો હોય છે. મુશ્કેલીઓ વિના કારણ આવતી નથી, પરંતુ તે આપણને સમજાવવા આવે છે કે આપણા જીવનમાં કંઈક બદલાવ લાવવાની જરૂર છે. રાધે રાધે મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપના પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રો વાણીમાં. આજે આપણે ચર્ચા કરીશું વૃષભ રાશિના જાતકો વિશે અને જાણશું કે ચોવીસ સપ્ટેમ્બર બુધવારનો દિવસ તેમના માટે કેવો રહેશે. આ દિવસ તેમના જીવન, કારકિર્દી, વેપાર, પ્રેમ સંબંધો અને આરોગ્ય પર શું અસર કરશે અને કઈ ખુશખબરીના યોગ બની રહ્યા છે તેની વિગતવાર ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, આપણે તમને પૂરું વૃષભ રાશિફળ જણાવી દઈએ. જો તમારી રાશિ વૃષભ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જોવો. આજે બુધવારનો દિવસ છે, જેને માં સરસ્વતીને સમર્પિત માનવામાં આવે છે. કમેન્ટ સેક્શનમાં જય માં સરસ્વતી લખવાનું ભૂલશો નહીં. માં તમારી દરેક મનોકામના પૂર્ણ કરે તેવી શુભેચ્છા. સાથે જ વિડિયો લાઇક કરવાનું યાદ રાખજો. અને જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનને ઓલ પર દબાવો, જેથી આગલા બધા નોટિફિકેશન સમયસર મળી રહે. હવે વાત કરીએ આજના પંચાંગની. તારીખ ચોવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, બુધવાર. તિથિ દ્વિતીયા અને તૃતીયા. નક્ષત્ર ચિત્રા નક્ષત્ર. પક્ષ શુક્લ પક્ષ. સૂર્યોદય સવારે છ વાગીને દસ મિનિટ વાગ્યે. સૂર્યાસ્ત સાંજે છ વાગીને પંદર મિનિટ વાગ્યે. મિત્રો, આજે શુભ મુહૂર્ત રહેશે સવારે અગિયાર વાગીને ઓગણપચાસ મિનિટથી બપોરે બાર વાગીને આડત્રીસ મિનિટ સુધી. જો તમે કોઈ મહત્વપૂર્ણ કાર્ય કરવા માંગો છો તો આ સમય તમારા માટે ફળદાયી સાબિત થશે. જ્યારે અશુભ સમય સવારે દસ વાગીને તેર મિનિટથી અગિયાર વાગીને ચાર મિનિટ સુધી રહેશે. આ સમયે કોઈ નવું કાર્ય શરૂ કરવાનું ટાળવું. આજનો લકી નંબર ચાર. શુભ રંગ મરૂન અને ક્રીમ. હવે જાણીએ આજનું વૃષભ રાશિફળ. આજનો દિવસ તમારા માટે ભાવનાઓ, તક અને પડકારોનું મિશ્રણ લઈને આવશે. એક બાજુ તમે જૂની યાદોમાં ખોવાઈ શકો છો અને ભાવનાત્મક રીતે નરમ અનુભવશો, જ્યારે બીજી બાજુ સમસ્યાઓનો ઉકેલ શોધવા અને સંબંધોમાં સુમેળ લાવવાનો પ્રયાસ કરશો. આ સમય તમારા વિશ્વાસ અને નિયમોની કસોટી કરવાનો છે.
તેમાંમાં સુધારો લાવવાથી તમારું ભવિષ્ય મજબૂત બનશે. આજે તમને કોઈ અનુભવી વ્યક્તિ, શિક્ષક અથવા સલાહકારના માર્ગદર્શનથી જીવનની દિશા સ્પષ્ટ રીતે સમજવાની તક મળશે. તેમના વિચારો તમારા નિર્ણયોને યોગ્ય દિશા આપશે. આ સમય પ્રચાર પ્રસાર અને નવી યોજનાઓ માટે પણ શુભ રહેશે, જે તમને તમારા લક્ષ્યો તરફ ઝડપી આગળ ધપાવશે. આજે ચંદ્રનું ગોચર તમારી રાશિના સાતમા ભાવમાં થઈ રહ્યું છે, જેના કારણે દાંપત્ય જીવન અને પ્રેમ સંબંધોમાં ઊંડાણ અને મીઠાશ આવશે. તમારા જીવનસાથી સાથે ભાવનાત્મક જોડાણ અને સારી સમજણ વિકસશે, જેનાથી સંબંધો વધુ મજબૂત બનશે. ગુરુની શુભ દૃષ્ટિ હોવાને કારણે અચાનક ધનલાભની સંભાવના છે. આથી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને મન પ્રસન્ન રહેશે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય અત્યંત અનુકૂળ છે. ઉચ્ચ શિક્ષણના નવા અવસર મળશે અને અભ્યાસમાં બુદ્ધિની સકારાત્મક સ્થિતિ તમારા સંવાદ કૌશલ્યને નિખારશે. તેના કારણે કાર્યક્ષેત્રમાં તમારી પબ્લિક રિલેશન ક્ષમતા વધુ મજબૂત બનશે અને લક્ષ્યો હાંસલ કરવું સરળ બનશે. સૂર્ય અને મંગળનું સહકાર તમને ઊર્જા અને આત્મવિશ્વાસ આપશે, જેથી તમે કોઈપણ પડકારનો નિર્ભયતાથી સામનો કરી શકશો અને તમારા કાર્યોને ઝડપથી પૂર્ણ કરશો. જ્યાં સુધી શનિની સ્થિતિનો પ્રશ્ન છે, તે તમને તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સાવચેત રહેવાનું સંદેશ આપે છે. ખાસ કરીને ઠંડકથી સંબંધિત તકલીફો જેવી કે શરદી, જુકામ અથવા સાંધાનો દુખાવો ટાળવો જરૂરી છે, કારણ કે બેદરકારી વધુ મુશ્કેલી ઊભી કરી શકે છે. આ સિવાય અજાણ્યા લોકોને તરત વિશ્વાસ ન કરશો, કેમ કે કેતુનો પ્રભાવ તમને છેતરપિંડી કે મુશ્કેલીમાં મૂકી શકે છે. તેથી સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે. વિરોધીઓ પણ સક્રિય થઈ શકે છે, તેથી તેમની ચાલ પર નજર રાખો જેથી કોઈ ષડયંત્રમાં ન ફસાઈ જાઓ. રાહુની સ્થિતિ તમને થોડા ભાવુક બનાવી શકે છે, જેના કારણે નાની નાની વાતોમાં ઉદાસીનતા આવી શકે છે. આવા સમયે ધ્યાન તથા આધ્યાત્મિક સાધના તમને માનસિક શાંતિ અને સંતુલન રાખવામાં મદદ કરશે. આજનો દિવસ ધાર્મિક કાર્યોમાં જોડાવા માટે ખૂબ શુભ છે, જેનાથી આત્મવિશ્વાસ અને મનોબળ વધશે અને વિચારોમાં સકારાત્મકતા આવશે. કુલ મળીને આજનો દિવસ તમારા માટે તકો અને પડકારોનું મિશ્રણ રહેશે, પરંતુ ગ્રહોના શુભ પ્રભાવથી તમને પ્રગતિ અને અણધાર્યા લાભની સંભાવના રહેશે. પ્રેમ અને વૈવાહિક જીવન. હવે વાત કરીએ તમારા પ્રેમ જીવનની. દાંપત્ય જીવનમાં સુખ અને સમરસતા જળવાઈ રહેશે, જેના કારણે ઘરમાં શાંતિપૂર્ણ અને આનંદમય વાતાવરણ રહેશે.
પ્રેમ સંબંધમાં રહેલા લોકો માટે આજનો દિવસ સાથી સાથે બહાર ફરવા અને યાદગાર ક્ષણો બનાવવા માટે ઉત્તમ છે. તમારું મન શાંત રહેશે અને સંબંધને નવી દિશા આપવાની તૈયારીમાં રહેશો. જે લોકો જીવનસાથીની શોધમાં છે તેમને આજે સારા સંકેત મળી શકે છે અને જૂનું સપનું સાકાર થવાની શક્યતા છે. સંબંધોમાં અનાવશ્યક ગૂંચવણથી બચો અને વિશ્વાસ સાથે આગળ વધો. નકારાત્મક બાબતોને અવગણીને સંબંધોને વધુ મજબૂત બનાવો. આજે સાથીને ખુશ કરવા માટે નાનું ભેટ આપવું કે કેન્ડલ લાઇટ ડિનરનું આયોજન કરવું પ્રેમજીવનને વધુ સુંદર બનાવી શકે છે. કારકિર્દી અને વ્યવસાય. કાર્યક્ષેત્રમાં આજે કાર્યની ગતિ તેજ રહેશે. કેટલાક મહત્વના લોકો સાથે મુલાકાત થશે જેમના રાજકીય સંબંધો અને વિચારો તમારી કારકિર્દી માટે નવી દિશા આપી શકે છે. મનોરંજન તથા સર્જનાત્મક ક્ષેત્રોમાં પણ તમારો સમય પસાર થશે, જેનાથી મન પ્રસન્ન રહેશે અને તણાવ ઘટશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તમે નાણાકીય સુરક્ષા અનુભવો છો. ભવિષ્ય માટે નવી યોજનાઓ બનાવવા માટે આજનો દિવસ અનુકૂળ છે. ખાસ કરીને સેલ્સ અથવા માર્કેટિંગ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો માટે આ દિવસ લાભદાયી છે, કેમ કે નવા સંબંધો સ્થાપિત કરવાની ઉત્તમ તક મળશે, જેનાથી વેપારમાં વૃદ્ધિ થશે. જો કે તમે સીધા વેચાણ સાથે જોડાયેલા ન હો, તો પણ તમારી વાતચીતની કુશળતા અને નેટવર્કિંગ ક્ષમતા તમને લક્ષ્યાંક સરળતાથી પ્રાપ્ત કરાવશે. જો તમે મિલકતમાં રોકાણ કરવા ઈચ્છતા હો તો આજે સારો સોદો મળી શકે છે, પરંતુ દસ્તાવેજો સારી રીતે વાંચ્યા પછી જ સહી કરશો, જેથી ભવિષ્યમાં મુશ્કેલીથી બચી શકો. સ્વાસ્થ્ય જીવન. હવે જાણીએ તમારા સ્વાસ્થ્ય વિશે. આજે શરદી, જુકામ અથવા સાંધાના દુખાવા જેવી તકલીફો થઈ શકે છે, તેથી પહેલાથી જ કાળજી રાખવી જરૂરી છે. માનસિક સ્તરે પણ એકલતા કે ઉદાસીનતા અનુભવી શકો છો. આવી સ્થિતિમાં તમારા દિલની વાત કોઈ નજીકના વ્યક્તિ સાથે વહેંચશો તો હળવાશ અનુભવશો. આહાર પર ખાસ ધ્યાન આપો અને કામનો વધારે ભાર ન લો. આરામ કરવું પણ જરૂરી છે. સકારાત્મક વિચારો અને નિયમિત જીવનશૈલી તમારા સ્વાસ્થ્યને ધીમે ધીમે મજબૂત કરશે. તમે તમારી શારીરિક ક્ષમતાને વધારવાનો પ્રયાસ કરી શકો છો. યોગ, પ્રાણાયામ, દોડધામ તથા અન્ય કસરતો કરતા રહો.
જો શરીરનો કોઈ ભાગ નબળો લાગે તો નિષ્ણાતની સલાહ લઈને જ આગળ વધો. આજનો ઉપાય. મિત્રો, આજે પીપળાના વૃક્ષની પરિક્રમા કરો અને તેને પાણી અર્પણ કરો. સાથે જ કાળા તલ અને સરસવનું તેલ ચઢાવવું પણ ખૂબ શુભ રહેશે. આ ઉપાય તમને નકારાત્મક ઉર્જાથી બચાવશે અને જીવનમાં સકારાત્મકતા લાવશે. હંમેશા સકારાત્મક વિચાર અને વિશ્વાસ સાથે આગળ વધતા રહો, એ જ તમને સફળતા અને પ્રગતિ તરફ દોરી જશે. તમારો દિવસ મંગલમય રહે. નમસ્કાર મિત્રો, રાધે રાધે.